નમસ્કાર દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધનેશ પરમાર. લોકસભા 2024ની ચૂંટણી માહોલ અને ભારતીય જનતા પાર્ટી રેખાબેન ચૌધરીની ઉમેદવારી, જો કે નસીબવાળા છે રેખાબેન ચૌધરી કે તેઓની સાથે જે મોભીઓ જોડાયા છે તેઓએ દાયકાઓ સુધી ચૂંટણી લડી છે. લોકસભાથી માંડી વિધાનસભામાં ચૂંટણી કેવી રીતે લડાઈ શકાય, પ્રચાર પ્રસારનું કેવું માધ્યમ હોય, લોકો સુધી કેવી રીતે પ્રચાર પહોંચી શકાય અને ખાસ કરીને અઢારે વર્ણના લોકો સુધી કેવી રીતે પહોંચી શકાય તેવા માધાંતાઓ રેખાબેનને જાણે મામેરામાં મળ્યા હોય, ભાઈ મળ્યા હોય તે પ્રકારના આગેવાનો અને તે પ્રકારના આગેવાન છે ગોવાભાઈ દેસાઈ. સહકારી માળખાથી માંડી અને તમામ જગ્યાએ ગોવાભાઈનો વર્ષો જૂનો અનુભવ છે. આપણે જણાવતા કોઈ અતિશયોક્તિ મને થતી નથી કે ઉત્તર ગુજરાતના રબારી સમાજના સૌથી મોટા દિગ્ગજ નેતા આજે ટુડે ગુજરાતી ન્યૂઝના સીધા સંવાદમાં લોકસભા 2024ની ચૂંટણીમાં જોડાયા છે. ગોવાભાઈ, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
સતત માધ્યમોમાં આપ ચૂંટણી પ્રચારમાં રેખાબેનના હાથ મજબૂત કરવા પહોંચી રહ્યા છો અને તે રીતે ગામડે ગામડે આ પ્રચાર પ્રસારમાં લાગ્યો છે. કેવો પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે?
ખૂબ સરસ પ્રચાર છે અને ખાસ કરીને ઉમેદવાર પણ ખૂબ ભણેલા ગણેલા સારા છે, ડૉક્ટર PhD કરેલું છે અને સારા ઘરના ઉમેદવાર છે. એમના ફાધરનું પણ મોટું પુરુષાર્થ છે. આ ડેરીની સ્થાપના કરી આજે સમગ્ર જિલ્લાના તમામ સમાજો એનો લાભ લઈ રહ્યા છે, એટલે પુરુષાર્થવાળું ઘર છે. બેન પણ શિક્ષિત છે અને સારા છે. સાથે સાથે મોદી સાહેબ કે જેણે દેશ માટે, રાષ્ટ્ર માટે જે હિન્દુસ્તાનના લોકોની ધર્મ પર તેની આસ્થા છે, એ આસ્થા માટેનું એમાં રામ મંદિર હોય, કાશીનું મંદિર હોય, બીજા દરેક નાના મોટા મંદિર હોય, દરેક ક્ષેત્રે લોકોની આસ્થા પૂરી થઈ એ જાતની સગવડ ઊભી કરી. ઘણા વર્ષોથી રામના મંદિરના નામનું ચાલતું હતું, એ પણ એક દુનિયામાં સર્વશ્રેષ્ઠ મંદિર બનાવીને એમની પણ પ્રતિષ્ઠા થઈ ગઈ. 370ની વાત હતી, એમાં બી ઘણી બધી ચર્ચાઓ થતી હતી, એને પણ એમ રાજી ખુશીથી એને હટાવી દીધી. દેશનો જે અલગ ભાગ પડતો હતો, તમારે લાયસન્સ લેવું હોય ઓલ ઇન્ડિયાનું, તો એમાં લખવામાં આવતું કે જમ્મુ કાશ્મીર સિવાય, એટલે આપણા કાયદાઓથી અલગ હતું.
જી જી.
એને પણ એક ભારત દેશ એક છે, એનો કાયદો એક છે, એ 370 હટાવીને પણ કરી દીધું. હવે એની દરેક યોજનાઓ છે, ખેડૂતલક્ષી છે, આરોગ્યલક્ષી છે, તમામ યોજનાઓ સીધી મળે છે, દરેક સમાજને મળે છે. એમાં પાર્ટીનો પક્ષનો પર રહીને દેશનો તમામ નાગરિક સુખી થાય, એને આ યોજનાનો દરેકને લાભ મળે એ જાતની આખી યોજનાઓ બનાવીને મૂકે છે અને લોકો લાભ લે છે. એમાં ખૂબ જ જવાળ છે. અમે તો નિમિત્ત બનીએ છીએ, પણ ખૂબ છે કે મોદી સાહેબના નામનો એક મોટો જુવાળ છે. લોકોની એક જ ઈચ્છા છે કે ફરીથી તીસરી વાર મોદી સાહેબને વડાપ્રધાન જોવા માગે છે.
જેમ અમારા સમાજની આપે વાત કરી, એ પણ છેલ્લા 35 વર્ષથી મારું જાહેર જીવન છે. હું 35 વર્ષથી તમામ સમાજોને સાથે લઈને ચાલ્યો છું. સાથે સાથે અમારી સમાજના પણ એના શિક્ષણ હોય, સામાજિક રીત રિવાજ હોય, આર્થિક રીતે હોય, દરેક ક્ષેત્રે સમાજ સમયની સાથે ચાલે, સમયની હરોળમાં ચાલે, બીજા ખોટા ખર્ચા વ્યસનથી મુક્ત રહે, એ જાતનું કાર્ય છેલ્લા 35 વર્ષથી કરું છું. ચૂંટણી ઘણી બધી લડ્યો, હાર્યો, જીત્યો, પણ સમાજે હું જીતેલો છું કે હારેલો છું એવી કદી ખબર પડવા દીધી નહીં. એમનો પ્રેમ, હું જીત્યો તો પણ એ જ પ્રેમ, હારી ગયો તો પણ એ જ પ્રેમ, એ જાતનો સમાજનો કાયમ પ્રેમ રહ્યો છે અને આજે પણ એમનો પ્રેમ છે. આજે પણ અમારા લાખણી ડીસા સંમેલનો હતા, માત્ર વિડીયોના માધ્યમથી આમંત્રણ આપ્યું હતું કે બધા જ આવજો, તો તમે જુઓ તો બંને બાજુ કોઈ ગામ એવું નહીં હોય કે સમાજના આગેવાનો ના આવ્યા હોય. એ જાતનું સમગ્ર જિલ્લાની અંદર હું અંબાજીમાં ગયો તો પણ એટલું જ છે, અમીરગઢ ગયો તો પણ એ જ છે, વાવની અંદર 2-3 સભાઓ કરી સામાજિકની બીજી એ પણ એ જ છે. કાલે ભાભર જવાનો છું ત્યાં પણ એક પ્રતિષ્ઠાના નિમિત્તે પણ આખો સમાજ ભેગો થવાનો છે. એમ સમાજની લાગણી છે, તમામ નાની નાની સમાજોની લાગણી છે અને એમની વચ્ચે જ આખું જીવન ગાલ્યું છે, એટલે બધા જ સમાજો મારા છે. એ જાતનો એમની સાથે મારો કાયમ વ્યવહાર રહ્યો છે અને આજે પ્રેમ પણ રાખે છે. અને પાર્લામેન્ટની ચૂંટણીની અંદર તમામ સમાજો સહકાર આપશે એ પૂરો વિશ્વાસ છે. અને પાટીલ સાહેબનો જે એક ધ્યેય છે કે 5 લાખથી વધારે ચૂંટાવા જોઈએ, તો તમને ચોક્કસ કહું છું કે બનાસકાંઠાની સીટ ભારતીય જનતા પાર્ટીની 5 લાખથી વધારે લીડમાં ચૂંટાશે, એમાં કોઈ બે મત નથી, પૂરો મને વિશ્વાસ.
ગોવાભાઈ, આજે શમશેરપુરાની જે બેઠક થઈ હતી એમાં સમગ્ર ગુજરાતના રાજનેતાઓની નજર હતી કે રબારી સમાજનું આ બેઠકમાં કેવું યોગદાન છે. જો કે આપનો એક હાકોટો અને હળિયા પાટું કરતા રબારી સમાજના તમામ આગેવાનો એક મંચ ઉપર હતા, એક હાકોટે મોદી સાહેબ સિવાય કોઈ નહીં. આજે જે દ્રશ્યો Today Gujarati News પાસે આવ્યા છે, આ હાકોટો, આ પ્રેમ આટલા આ કોઈ રાજનેતામાં, ખાસ કરીને રબારી સમાજમાં ઉત્તર ગુજરાતનો કોઈ નેતા આ મંથન, જો કે બધા નેતા છે સારું કામ કરે છે, પણ ગોવાભાઈ જો એક ક્રમાંક આપવામાં આવે તો એક ક્રમાંક પર તમે આજે પણ એ સ્થાન કેવી રીતે જાળવી રાખે, શું જાદુ કરો છો?
નહીં, એમાં જાદુ કોઈ નથી, પણ પોતાના પરિવારને, પોતાની સમાજને કોઈ દિવસ જૂઠું કે ખોટા વાયદા નહીં કરવાના. એને ખરાબ લાગે પણ સાચી વાત કરી દેવાની કે સમાજના ને તમારા હિત માટે આ કરવું જરૂરી છે, તો ચોક્કસ તમારો પ્રેમ રહે. છેલ્લા 35 વર્ષથી એમની સાથે મારો નાતો છે. તમામ સમાજ સાથે મારો સમાજ જે છે એ રબારી સમાજ કાયમ માટે સાથે છે. અને તમે આજે શમશીપુરાની વાત કરી, માત્ર વિડીયોના માધ્યમથી આમંત્રણ આપ્યું હતું, કોઈ જઈ પણ શક્યો નથી ચૂંટણીના હિસાબે. આ બધી મિટિંગો હતી ચૂંટણીની સમગ્ર જિલ્લામાં, 1 કલાક મળ્યો નથી, માત્ર વિડીયોના માધ્યમથી જાણ કરી અને તમામ ગામોના સમાજના માણસો શમશેપુરા સંકુલમાં આવ્યા. એ જ રીતે લાખણી તાલુકાના તમામ ગામના માણસો, એમને પણ વિડીયો જ મોકલ્યો હતો કે ભાઈ બધા આવજો, મિટિંગ કરવી છે, ચર્ચા કરવી છે. સમગ્ર ગામના આગેવાનો, સમાજના લોકો બધા લાખણીમાં પણ કાતરવા અમારી હાઈસ્કૂલ ચાલે છે, એ હાઈસ્કૂલમાં ભેળા થયા ને એ પણ વાત થઈ.
જી
હાઈસ્કૂલ 2005માં મેં ચાલુ કરી.
જી
એ વખતે મારે અમદાવાદ અહીંયા ડીસા હાઈસ્કૂલ કરવી હતી કે અહીંયા સારી હાઈસ્કૂલ એક થાય, લોકો ભણે, પરંતુ એ વિસ્તારની અંદર લાખણી સિવાય બીજી કોઈ હાઈસ્કૂલ નથી. એ 15-20 કિલોમીટરમાં હાઈસ્કૂલ નથી. ત્યારે બધા જ અમારા સમાજના આગેવાનો આવ્યા કે અમારી દીકરીઓ 7 ઉપર અમે ભણાવી શકતા નથી, માટે તમે હાઈસ્કૂલ અહીંયા કરો તો અમને લાભ મળે. હવે એ વખતે તો આ ડીસા વિસ્તાર પણ જુદો પડવાનો, તો મારો વિસ્તાર પણ નહોતો રહેવાનો, પણ એક ગરીબ અને અમારા સમાજની ખૂબ લાગણી હતી કે શિક્ષણનું થાય તો અમને કંઈ લાભ મળે. ત્યાં અમે હાઈસ્કૂલ 2005માં ચાલુ કરી, 8થી 12 આજે પણ ચાલે છે.
અચ્છા, સરસ.
હાઈસ્કૂલની અંદર લગભગ 500થી 700 દીકરાઓ દીકરીઓ ભણે છે. એમાં 50% દીકરીઓ, લગભગ 250થી 300 દીકરી દર વર્ષે ભણે છે. એના 2005થી આજ સુધી 8થી 12 ધોરણમાં અંદાજે 4000 દીકરીઓ ભણી છે. એની તમામ ફી એક રૂપિયો લીધી નથી, અમારી સંસ્થાએ ભોગવી. સંસ્થા એટલે અમારા પોતાની, અમારા પાંચે ભાઈઓની, અમે બધું જ ભોગવ્યું છે. આજે પણ 250થી 300 દીકરીઓ તો ભણે છે, એનો જ અમને મોટી ખુશી છે, એનો જ લાભ છે. અને સમાજ પણ જુએ છે કે મેં કોઈને કીધું નથી કે આ ફી કોણ ભરે છે, માત્ર હાઈસ્કૂલમાં મફત ભણવાનું છે, તમે આવો. નોન ગ્રાન્ટેબલ હાઈસ્કૂલ છે, છતાં પણ આ 300 દીકરીઓની ફી ભોગવીને ભણાવે છે.
જી.
અને એ દીકરીને ખબર નથી એમની ફી કોણ ભરે છે, અમે ભરે છે. પણ એને એમ જ કીધું છે કે તારે મફત ભણવાનું છે. એના વાલીઓને કહ્યું છે કે મફત ભણવાનું છે, ફી નથી આપવાની, હું ભરું છું એમ નથી કીધું. એટલે દરેક સમાજનું કામ કર્યું છે તો આ મેં કર્યું, મેં કર્યું, બીજા કૂટી છે એ મારા સ્વભાવમાં નથી. સમાજની ભૂલ હોય તો એને કહેતા પણ અચકાતો નથી, અને જે કહેવું હોય મોઢા પર કહી દઉં છું કે આ ન ચલાવી લેવાય. અને સમાજે હર હંમેશા માન રાખ્યું છે, રાખે છે, અને આજે પણ એ જ પ્રેમ સમાજનો છે.
દર્શક મિત્રો, બિલકુલ 2015નો એક પ્રસંગ આજે મને યાદ આવે છે. ગોવાભાઈ દેસાઈ એ વખતે પાણી પૂર પ્રકોપનો માહોલ હતો. જેડા ગામમાં તેઓની જ ગાડી હતી, પૂર વચ્ચે ગાડી ફસાઈ હતી. હેલિકોપ્ટરની વાત રેસ્ક્યુ કરવાનું હતું ને ગોવાભાઈ ત્યાં પહોંચ્યા હતા. લોકો ના પાડતા હતા ગોવાભાઈ આગળ જતાની, જેરડાનો હોળો આવે છે, ડૂબી જશો ડૂબી જશો પોકાર. પણ આ વ્યક્તિ મારી નજર સામે, મારો કેમેરો તે વખતે ચાલ્યો હતો. પુનઃ એ સ્મૃતિને યાદ કરું છું. 2015ની પૂર પ્રકોપને ગોવાભાઈ જે મદદ પાડી પર પહોંચાડી હતી, લોકો સુધી પહોંચ્યા હતા, મોતની પણ પરવા ન કરી હતી. સાક્ષી ભાવે આજે હું કબૂલ કરું છું. અને ગોવાભાઈ, એ પછીનો જે માહોલ બન્યો છે, હવે જે આજે 2024 છે, પશુપાલન ક્ષેત્રે, ડેરી ઉદ્યોગ ક્ષેત્રે, ખેતીવાડામાં અને એમએસએમઈ જે ખાસ કરીને જે લાવવામાં આવી છે, આ બધા વસ્તુમાં ખેતીવાડી અને પશુપાલનમાં ખાસ કરીને ખેડૂતોને જ્યારે પીએમ મોદી છેલ્લા 2014થી છે, કેવા કેવા પ્રકારના ફાયદા થયા છે?
ખાસ કરી તો આપણા જિલ્લા માટે એક બનાસ ડેરી છે ને, એ ખેડૂતો માટે એક જીવાદોરી બની છે. આર્થિક રીતે બીજો કોઈ આપણે તે ઉદ્યોગ બીજો નથી. ખેડૂતો માટે પાણી થોડા ઊંડા ગયા, થોડી થોડી અછત રહેવા મળી, તો એ પણ ઘાસચારો વાઈને 5 ગાય, 10 ગાય, 2 ભેંસ, 5 ભેંસો રાખી અને દૂધનો વ્યવસાય કર્યો, એમાં પણ એમનું ગુજરાન ચાલી ગયું છે. ઘણી જગ્યાએ તો કરોડ કરોડ રૂપિયાનો દૂધનો બચત થાય છે. અને દૂધ ડેરીનો પણ સારો વહીવટ ચાલ્યો, એમાં પણ નફો સારો આવ્યો, 20-20% નફો આવ્યો. ગામની ડેરીનો પણ એટલે 25% ખેડૂતોને નફો આવ્યો ભાવ વગર, એટલે એમાં પણ થોડું આર્થિક રીતે પણ સદ્ધર થયા. અને આ કાયમનો એમની પાસે દર 15 દિવસે પગાર થાય, એટલે બીજો કોઈ ખેડૂતને ક્રોપ રોકડું ના આવે, એનું 3 મહિને 4 મહિને ક્રોપ પાકે ત્યારે રોકડો પૈસો આવે, 4 મહિને સુધી બીજો રોકડો ના આવે. રાયડું, એંડા, ઘઉં ગમે તે હોય તે 3 મહિને પાકે. જ્યારે આ એક વસ્તુ એવો વ્યવસાય છે કે 15 દાડે રોકડો હાથમાં આવી જાય એટલે એનું ગુજરાન ખર્ચો ચાલી જાય. એટલે ડેરી માટે ખૂબ જ એક સારો વહીવટ અને સારો લાભ મળી રહ્યો છે. એ પણ વહીવટદારોને અભિનંદન ને ખેડૂતો માટે આવા સમયમાં ટકી રહેવા માટે પણ એક મોટો આશરો ડેરીનો મળ્યો છે.
ગોવાભાઈ, ત્રિકાળ જ્ઞાનીઓ ખાસ કરીને જે ઓપિનિયન પોલ અત્યારે જાહેર થયા છે એમાં અબકી બાર જે મોદી સાહેબનું 400 પારનું જે સૂત્ર છે એને ક્યાંક નજીકનો આંકડો આવે છે. જો કે આપણે વાત કરવી છે માત્ર બનાસકાંઠાની, આપ તો બનાસકાંઠામાં વર્ષોથી રાજકારણમાં ચૂંટાઈ આવ્યા છો, બિલકુલ નજીકનું ચિત્ર લોકોના દિલમાં જે વસ્તુ વસી રહી છે અત્યારે અને પ્રચાર પ્રસારના માધ્યમમાં ક્યાંક ને ક્યાંક બિલકુલ જે પીએમ મોદી સાહેબનો ચહેરો ઉપસીને આવી રહ્યો છે, એ બાબતે શું કહેશો?
પીએમ મોદી સાહેબનો ચહેરો એટલે આવ્યો છે કે કામ કરે છે, લોકો સુધીની પહોંચે એવી યોજનાઓ કરે છે, ગરીબી રેખા નીચે લોકો છે કેમ કરી એમાંથી બહાર નીકળે એ જાતના મકાનથી માંડીને બીજી સહાયથી માંડીને એના પ્રયાસો છે. ખાસા ગરીબી રેખામાંથી ઉપર પણ લાયા છે. આ મફત અનાજની યોજના છે, એ બધા સુખી માણસોને નહીં દેખાતું હોય, પરંતુ એ ખૂબ જ આશીર્વાદરૂપ છે. દરેક કુટુંબને મહિને ખાય એટલું અનાજ મફત મળે એના માટે તો મોટી વાત છે. પૈસાવાળા હોય, કોઈ સામેવાળા હોય એ ન દેખાય, પરંતુ ખૂબ મોટી વાત છે કે એના માટે મફત અનાજ છે, તેનો એટલો તો ખર્ચો બચી અને એનું ગુજરાન ચાલે છે. એવી દરેક યોજના છે. મને પોતાને યાદ છે કે ઘણી વખત 70-80 વારનો માણસ હોય ને એને કોઈ એટેક કે વાલ કે કિડની કે લીવર કે એવું કંઈ બગડે એટલે 5-6 લાખનો ખર્ચો થાય, એટલે એ ડોહો એમ જ કહે કે બેટા મારે કોઈ કરાવવું નથી, મારે દવા નથી કરાવવી. પેલો દીકરો ગમે એટલો મથે, મારે દવા નથી કરાવવી. એને કરાવી છે પણ એને એમ થાય કે મને ઉંમરથી દીકરાને કયો 5-7 લાખના ખાડામાં નાખું, એ ક્યોથી 7 લાખ લાવશે, જમીન વેચશે, મા બાપ છે એટલો જમીન વેચીને દવા કરાવવાનો છે. તો એમને ભલે પછી પ્રાણ જતો રહે પણ એ દીકરાનો ખર્ચ ન થાય એના માટે દવા ન કરાવતા. એ મોદી સાહેબ અહીંયા હતા ત્યારથી મને મગજમાં હતું કે આ એક મોટો ખટકો છે. જ્યારે એમણે સીધું જ આયુષ્માન કાર્ડ કાઢ્યું, 10 લાખ સુધી કોઈ પણ ગરીબ માણસ એની દવા કરાવે એ સરકાર ભોગવે છે, રાજ્ય સરકાર ને ભારત સરકાર. કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં નહીં, સરકારી ગમે ત્યાં જઈને એનો ઈલાજ કરાવે 10 લાખ સુધી સરકાર ભોગવશે. એ ખૂબ આશીર્વાદરૂપ યોજના છે. કેટલાય ગરીબ માણસોને લાખ રૂપિયા જોયા નથી, એ 2-4 લાખ ખર્ચો ક્યાંથી કરે? જેણે જીવનમાં લાખ જોયા જ નથી, હવે એને 4 લાખનો ખર્ચો હોય તો લાવવું ક્યાંથી? એની પાસે 4 લાખની મિલકત પણ ના હોય. એવા માણસોને જે આ યોજના મૂકીને આશીર્વાદ જાય એ કુદરત પણ એને સાથ આપે. ધાર્મિકની અંદર તમે જોયું છે, હમણાં દ્વારકાની અંદર આવ્યા તો બેટ દ્વારકાનો પુલ તો કર્યો, એ તો ખૂબ સરસ કર્યું, પણ જે પતાળની અંદર દરિયાની અંદર દબાઈ ગઈ હતી દ્વારકા વર્ષો પહેલા, એ માણસ એક દેશનો વડાપ્રધાન ઠેઠ પાણીની અંદર ઉતરીને પણ એ દ્વારકાને નમન કર્યા અને પીછ ચડાવી અને પગે લાગ્યો. એ કોઈ નાની વાત નથી યાર. કેટલી આસ્થા હશે લોકોને, એ આસ્થા પર કેટલા રાખવાના હશે એ કોઈ જેમ તેમ વાત નથી. આજ સુધી આયા તો છે જ બધા પ્રધાનો, પણ 10 વર્ષમાં એક દિવસ વેકેશન નથી. 10 વર્ષથી સળંગ કામ છે. દરેક વડાપ્રધાનો દરેક પક્ષના વર્ષમાં 5-7 દાડા તો વેકેશન રાખે. આ 10 વર્ષમાં એક દિવસ વેકેશન નહીં, સળંગ કામ કામ તે કામ. લોકોને કેવી રીતે ઉપયોગી થવું છે એ કર્યું. ખેડૂતોને કોઈ અરજી નહીં કરવી, માગણી નહીં કરવી, તો વર્ષે 6000 રૂપિયા એના ખાતામાં ડાયરેક્ટ આવી જાય, વગર માગે એના ખાતામાં પહોંચી જાય. આવું બધું આ તો ઘણું છે, બેહું તો કલાકોના કલાક નીકળી જાય.
છેલ્લો સવાલ ગોવાભાઈ આપને પૂછીશ, જે રીતે Today Gujarati News પાસે ઇનપુટ છે કે જેવી રીતે ભારત તો ધર્મનિરપેક્ષ દેશ છે અને આ દેશમાં ક્યાંક મૌલાનાઓ પોતાના સમાજ સુધી સંદેશો પકડવા તો એક ફતવો બહાર પાડતા હતા. Today Gujarati News પાકા ઇનપુટ છે કે આપ તો આપ સમાજના મોભી છો, છેલ્લા 10 દિવસથી આપે ગામે ગામ ફરીને એક જ સંકલ્પ લેવડાવ્યો છે રબારી સમાજના આગેવાનોને અને એની ફલશ્રુતિના પુરાવા પણ છે Today Gujarati પાસે, માત્ર મોદીજી. આ આકોટો પાડ્યો છે એ વાત શું સાચી છે?
એ સાચી વાત છે. સમાજને દરેકને કહ્યું છે અને સમાજના હિત માટે કહ્યું છે કે મોદી સાહેબની જે વિચારધારા છે એમાં સમાજને ફાયદો છે, સમાજના નવી પેઢીને ફાયદો છે, દરેક ક્ષેત્રે એમને વડાપ્રધાન રહેવાથી ફાયદો છે. એ મેં જાતે નિહાળી જોઈ અને સમાજને આદેશ કર્યો છે કે ભાઈ સમાજનું હિત અહીંયા છે, માટે બધા જ આગળ ભૂતકાળમાં હું પણ પેલી બાજુ હતો, પણ મેં જોયું બધું, જોતા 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 મને લાગ્યું કે ખરેખર અહીંયા હિત છે. અમારી તો ઉંમરથી, પરંતુ પાછલી પેઢી પણ એક સારા વિચારધારામાં જાય, સારી વિચારધારાની અંદર જોડાય, એ રાજનીતિના ભાગીદાર બને. આ બધું જોઈને દરેકને મેં વિનંતી કરી છે કે ભાઈ આપણા સમાજ ફતવો ગણો, કે આદેશ ગણો કે જે કંઈ ગણો એ, પણ આપણો સમાજ ટોટલ મોદી સાહેબની વિચારધારામાં જોડાય અને મદદ કરે અને મદદ કરશે. તમે જોઈ લેજો, આ જિલ્લાની અંદર 90% સમાજ મોદી સાહેબની વિચારધારામાં વોટિંગ ભાજપમાં કરશે.
તો Today Gujarati News સમક્ષ મોટો ખુલાસો, ગોવાભાઈ સહકારી માળખાથી માંડીને છેલ્લા અનેક વર્ષોથી બનાસકાંઠા નહીં, સમગ્ર ઉત્તર ગુજરાતમાં રબારી સમાજના આગેવાન અને તેઓએ 2024ની ચૂંટણીમાં સ્પષ્ટ કર્યું છે, એક મોટો ખુલાસો કર્યો છે. તો ફતવો કો અથવા મારું કર્મ કો અથવા મારું સંકલ્પ કો, મારો હાકોટો પાડો અથવા મારી સમાજને વિનંતી કરો, હા મેં કહ્યું છે કે મોદી સાહેબને વોટ આપશો. હા મેં પ્રચાર કર્યો છે, ઘેર ઘેર જઈ પ્રચાર કર્યો છે કે પીએમ મોદી સ્વપ્નદ્રષ્ટા ભારતના વડાપ્રધાન છે. આવો અનોખો નોખો પ્રમાણિક કર્તવ્યનિષ્ઠ માણસ તમને નહીં મળે, વોટ એમને આપજો. અને પોતે સ્ટુડિયો Today Gujarati News સમક્ષ કબૂલ પણ કરી રહ્યા છે. ગોવાભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. Today Gujarati ન્યૂઝમાં દર્શકો સાથે આપ જોડાયા છો અને આપનું આ સંકલ્પ છે અને આપનું જે આ પુરુષાર્થ છે તેને સમગ્ર બનાસકાંઠા પણ સાક્ષી છે.
Thank you.
નમસ્કાર.